હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? આમ તો ઘણા દિવસ કાંઈ ટાઈમ રહેતો નહીં, થોડું કામકાજ વધારે હતું ને ટ્રેક્ટરમાં હતા એટલે વ્લોગ ન ઉતરતા. તો આપણે જે ઓર્ગેનિક બાજરી હતી અત્યારે પાકી ગઈ છે અને વઢાઈ પણ ગઈ છે અને ડુંડાઈ લણાઈ ગયા છે. તો અત્યારે આજે આપણે કાઢવાનું કામ ચાલુ છે, તો તમને વ્લોગમાં બતાવું કઈ રીતનો ઉતારો છે, કેવી બાજરી છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો. બ્લોગ સારો લાગે તો બીજા મિત્રોને શેર કરી દેજો અને કાંઈ એવું હોય ને કોમેન્ટ કરીને કહેજો. તો હાલો બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવું. બાજરી તો આપણે કંઈ જાજી નથી, ચારક ચારથી પાંચ વીઘાની બાજરી હતી, બરાબર. તો જો અત્યારે ઠેસર તો ચાલુ જ થઈ ગયું છે અને ભીમજીભાઈ અને છોકરાને તગારા લે છે ને જો આપણું ઠેસર નેશનલ ઠેસર છે એ ચાલુ છે. અને બાજરીમાં તો જો અત્યારે એક પણ કાંઈ જાતનું તમને દેખાતું નહીં હોય, કમ્પ્લેટ ચોખ્ખી બાજરી આવે છે. અને જો આ દાણો તમે હે ઓર્ગેનિક, આમાં તો શું કહે બહુ આપણે જીવામૃત બહુ એટલું બધું નથી આપ્યું, છતાં પણ આમ જોયો સરસ મજાનો ઉતારો એ સારો દેખાય છે. અને ભીમજીભાઈ આપણે તગારા લે છે, વિશાલ ને ભીમજીભાઈ. તો જો આમ ધોરિયો હોય આવે, હે હે વિશાલ, ધોરિયો હોય આવે, ધોરિયો હોય આવે ને. તો જો આવી રીતની કંઈક બાજરી આવે છે, ઉપડાને મોઢે કહેવાય ને, બરાબર. તો આ છે આપણો ડુંડાનો ઢેગલો, એટલા નીકળી ગયા છે ખૂણો ને એટલી થઈ છે આપણે મળતર ડુંડાની. તમને પહેલાં જે વ્લોગ બનાવ્યો તેમાં તમને કીધું હતું કે પાયનાર કરીને બાજરી છે, એનું બિયારણ છે આપણે હાઇબ્રિડ બાજરી, અને આપણે બસો મણની આજુબાજુમાં થાય તો વેચવાની છે. કોઈને લેવી હોય આજુબાજુના હોય આપણા એરિયાના તો કોમેન્ટ કરીને કહેજો. પ્યોર સોએ સો ટકા ઓર્ગેનિક બાજરી છે, બરાબર. તો જે વ્યક્તિને સારું ખાવું, જે દેશી ઘી ખાવું હોય ને તો મોંઘું તો આવે, પણ થોડું ઘણું મોંઘું હોય પણ પ્યોરિટી પ્યુરી આપણી, બરાબર. અનાજમાંય ફરક પડી જાય ને ખાવામાં ફરક પડી જાય. તો જે લોકોને લેવું એ પણ મારા ભાઈ કોમેન્ટ કરીને કહી દેજો આપણે.
હાલો, અત્યારે કાઢવાનું કામ ચાલુ છે, તો ઘડીક આપણે કામ ચાલુ હોય તો વ્લોગમાં ઉતારતા જાઓ અને કામ પણ કરતા જાઓ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમે જોતા રહેજો. નીકળી જાય ત્યાં સુધીમાં હું તમને બનાવવાનું ચાલુ જ રાખો થોડો ઘણો. ફેમિલી છે ને, આપણે બાજરો અત્યારે નીકળી ગયો છે ને જે આગળનું તમે જે સીન જોયું એ આપણે ગઈકાલનું હતું ને ગઈકાલે રાતે થોડું મોડું થઈ ગયું, કારણ કે આપણે પાંચ વાગ્યા પછી ઠેસર ચાલુ કર્યું હતું, તો અત્યારે બાજરી નીકળી ગઈ કમ્પ્લીટ. અમી પણ થઈ ગઈ છે, ધાર પણ થઈ ગઈ છે. તમે ઢીકલો પણ જોતા હે, ટુહાનો ઢીકલો. બાજરી તો અત્યારે આપણે લારામાં ગાડામાં કમ્પ્લીટ ભરી લીધી છે ને સારામાં સારો એવો ઉતારો રહ્યો છે. જોવામાં અત્યારે આપણે પાળો મેર્યો છે, બરાબર. તો આમાં આપણે અંદર છે ને આઠ ખાંડીને આડે ગાળે તો મારી જાય છે, કારણ કે આપણે છે ગાડું મોટું. તો જો અત્યારે એટલું ભરાઈ ગયું છે ગાડું ને એક ક્યારામાંથી ત્રણ ડુંડા હતા, ત્રણ ડુંડામાંથી આપણે ત્રણ મણ બાજરો થયો. કેટલો? બાબરકોટ જે આપણા વડાપ્રધાન જે વાતો કરે ને બાબરકોટનો બાજરો, એ ઓરિજિનલ બાજરાના ત્રણ ડુંડા આપણે લેવા થાય, એમાંથી આપણે ઉનાળુ બાજરો કર્યો ને એમાંથી પણ આપણે ત્રણ ડુંડામાંથી ત્રણ મણનું ઉત્પાદન આવ્યું. સારામાં સારું એમાંય ઉત્પાદન આવ્યું. અને સાડા ચાર વીઘાની બાજરી હતી તો એનો પણ આપણે ચાલીસ મણનો વીઘો આવ્યો. નવ ખાંડીની આળે ગાળે બાજરી નીકળી છે, ફાઇનલ નવ ખાંડી તો નીકળશે, બરાબર. તો આવી રીતનું આપણે ઓર્ગેનિકમાં પણ સારું એવું ઉત્પાદન મેળવીએ છીએ. ઘણા લોકો ખાલી વાતું કરે છે, બરાબર. તો આપણે સામું રિઝલ્ટ મળે છે પછી તમને બધાને કહેવાનો પ્રયત્ન કરીએ છીએ. તો સરસ મજાનો ઉતારો રહ્યો. કોઈને લેવી હોય તો કહેજો, આપણે ઘણી વેસાવ પણ નીકળશે જ. ખાલી આપણે શું કહેવાય ચાલીસ મણ આપણે રાખવાની છે, બાકી તો બધી દેવાની જ છે. સારામાં સારું આપણે તો ઉત્પાદન મેળવ્યું ને આમાં તો શું કે આ વખતે તો બહુ જીવામૃત બહુ ઓછું પણ છે, બીજું કંઈ તો પણ જ નથી, પણ જીવામૃત ઓછું ને દવાનો તો એક પણ ડોઝ નથી મારવો પડ્યો, કારણ કે કાંઈ વસ્તુ આવતું જ નથી એમ કહે તો હાલે. તો અત્યારે તો જો બધું ભરીને કમ્પ્લીટ કરી દીધું છે ઘરે રવાના કરવા માટે, બરાબર. ને અત્યારે જો આપણું ખેતરનું કંઈક મસ્ત મસ્ત લુક આવે છે, સરસ મજાનું. ને ઘરે જવાની મસ્ત તૈયારી થઈ ગઈ છે.
તો ઓર્ગેનિકમાં પણ સારું એવું ઉત્પાદન આવે જ છે, પણ લોકોને વિશ્વાસ કરવામાં બહુ ઓલું થાય છે. ઘણા એવું કહે કે પ્રવીણભાઈ તો એ કે રાતે દવા છાંટી દે, એટલે ભાઈ મારે શું જરૂર છે, તો તો હું ઓર્ગેનિક શું કરવા કરું? આપણે તો ઓછો ખર્ચો થાય એ માટે થઈ ને ઓર્ગેનિક કરીએ છીએ, કંઈ કોઈના દેખાદેખીમાં થોડા કરીએ છીએ. અને હા, આપણે ચોથું વર્ષ આપણે શરૂ થઈ ગયું છે ઓર્ગેનિકમાં. ને જે મેં ચણા લેબમાં મોકલ્યા હતા જુનાગઢ યુનિવર્સિટીમાં, તો એમાંથી આપણે રિપોર્ટ આવી ગયો છે ને એમાં એક પણ જાતનું પેસ્ટિસાઇડ એટલે કેમિકલ આવ્યું નથી. પ્યોર ઓર્ગેનિક ચણા આપણા સાબિત થયા છે. અત્યારે તો આપણે ચણા એ દેવાય પણ ગયા છે ને ભાવ પણ એનો સારો આવ્યો, બારસો ને ચૌદ રૂપિયા ભાવ આવ્યો હતો. એટલે બધી રીતે આપણે ભાવમાંય સારું થઈ જાય છે અને ઉત્પાદનમાં સારું થઈ જાય છે. તો અત્યારે તો જો કાઢીને કમ્પ્લીટ કરી લીધું છે. થોડા ઘણા બીજું કાંઈ નહીં, પણ ઘરના ખાવા માટે થઈને ઓર્ગેનિક કરો તો વધારે સારું, કારણ કે કેમિકલ તો કરો છો, આમ ઉત્પાદન એવું ઓછું આવે છે અને શું કહેવાય ખાવામાં પણ થોડું ઘણું ઓલું છે, બરાબર. તો આવી રીતનું છે આપણું વાડીનું કામકાજ. અને હજી તમને હું ઓલી સાઈડ તલ છે ને એનો સ્પેશિયલ વ્લોગ બનાવવા, કેવા તલ છે ને એવું તમને બતાવવા, ત્યારે તમે મારો વિશ્વાસ કરશો. બાકી તો ઘણા લોકોને કહીએ તો એ તમને વિશ્વાસ આવતો નથી. જો તમારે સામે છે જો એટલી આપણે બાજરી હતી, ત્રણ લાઈન ઓઘાની છે બસ એટલી, તમારે સામે બહુ જાજી નથી આપણે જમીન અહીંયા. તો સારામાં સારું આપણે ઉત્પાદન લઈએ છીએ. મુખ્ય તો એવું છે કે થોડી ઘણી આપણે પહેલાં શરૂઆતમાં થોડીક મહેનત રાખવી પડે. શું કે ઉત્પાદન ઘટતું નથી, પણ તમારે અંદરથી એમ થવું જોઈએ કે હાલો ભાઈ મારે કરવું છે, તો તમને કુદરત જરૂરથી સપોર્ટ આપે આપે ને આપે. તો જરૂરથી ટ્રાય કરજો. વધારે ન કરો તો કાંઈ નહીં, પાંચ વીઘા જમીન છે તો એક વીઘાને ટ્રાય કરીને જોજો, સફળતા મળશે મળશે ને મળશે. કાંઈ નહીં તો તમારા પરિવાર માટે થઈને થોડું ઘણું બકાલું કરો, એમાંય થોડું ઘણું એમાં દવા નહીં છાંટતા, થોડા ઘણા એમ બીજામાં ભલે છાંટો, ખુદનું ખાવાનું છે એ તો ઝેર કરીને ન ખાઓ. તો વ્લોગમાં જે લોકો નવા હોય ને એ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. જૂના છે એને તો કેવું જ નહીં પડતું, ઘણા સમયથી આપણે વ્લોગ બંધ હતા, પણ હવે ધીરે ધીરે શરૂ કરી દેવું, કારણ કે આપણે ટ્રેક્ટરની ફૂલ સિઝન હતી એટલે ટાઈમ ન મળતો. હવે થોડું ઘણું પાછું આપણે કન્ટિન્યુ કરતા થઈ જાઉં. તો બધા મિત્રોને થોડીક શું કહેવાય એવું લાગતું હશે કે કેમ પ્રવીણભાઈ વ્લોગ બંધ કરી દે, એવું કંઈ નહોતું, પણ આપણે આ કારણથી બંધ હતા, કારણ કે એક ધારું તો ટ્રેક્ટરનું માણા કેટલુંક જોઈએ. તો ચાલો આ સાથે જ આજના વ્લોગમાં એટલું જ રાખશું. આવી રીતનું બાજરીનું આપણે ઉત્પાદન આવ્યું ને સારું એવું ઉત્પાદન મળ્યું છે, તો બીજાને પણ થોડું ઘણું કહેજો ને કાંઈ એવું લાગતું હોય ને કોમેન્ટ કરીને કહેજો, તો અમે પણ એનો રિપ્લાય આપીને જરૂરથી પ્રયત્ન કરશું. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.